રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો સાડા સાત જેવું થાય છે ને, તો મીરાને જો આજ દોવાઈને બહાર બંધાઈ ગઈ છે, હવે તૈયાર ગયું છે. જય ગૌ માતા. કારણ કે તડકો આવવાની તૈયારીઓ થઈ ગઈ ફૂલે ફૂલ, એટલે બહાર બાંધી દીધી છે. જય ગૌ માતા. ઓહો ઓહો, લે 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 લે, નહીં લ્યો, ખાવા માંડ હાલ. અને આજ નંદી મહારાજને ઠેકાણું ફેરવવું પડ્યું છે. એને આપણે ઓલી ઓરણે બાંધતા ને ત્યાંથી અહીંયા લીધો, આ નાની ઓરણીએ. આજ કાનો કેમ હે કાના? હા હા હા, ખીલો હો. જોઈ લ્યો જોઈ લ્યો, કાનહોરી સડાવી. ટીચુક ટીચુક ટીચુક. ઓ જો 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 જો, કેમ કરતો કાના? પેલા રામ રામ તો કહી દે હાલ.
હવે इसका પગ में હળ ગયો.
ઈ નહીં, પેલા રામ રામ કે.
રામ રામ સીતારામ, જય જગન્નાથ દાદા.
અરે વાહ,
હવે જો તો નંદી કરે સામે
શું કરે છે? એ એ એ એ એ એ
સામે આ બેઠો બેઠો આમ એના મીરુનો તાળો ખાતો હોય છે,
હે
રોજ ખાતો હોય.
યા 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 યા.
કે બચ્ચે અલે અલે ચોકલેટ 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 ચોકલેટ, અલે ચોકલેટ ચોકલેટ.
ચોકલેટ ન ખાય કાનું ઈ, ચોકલેટ થોડો ખાય,
ચોકલેટ ખાઈ ગઈ?
ચોકલેટ થોડો ખાય કાબા.
ચોકલેટ શું થાય?
તો બાય અહીં બેસી ગયા કાબા.
બેઠા. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો બા બેઠા છે. બા આમ મારે તો વાડીએ જવું, તમારે કોઈને કંઈ આવવું નથી? હાલો મારે તો જવું વાડીએ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. કપડા ધોવાનું જો હજી પલાળવાનું બાકી છે.
કપ બીજું કામ બધું થઈ ગયું એવું છે ને, હવે કપડાં ધોવાની તૈયારીઓ હાલે કેમ?
હા,
હાલો તો એવું છે બધું. અહીંયા હાલે છે કચરા પોતાનું કામકાજ, હંજવારી પોતા રીત હાલે છે.
હંજવારી પોતા જ હાલે છે. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હજી હંજવારી પોતા ને એવું કામ હાલે છે અટાણમાં.
ગળું બેસી ગયું એટલે અવાજ નથી નીકળતો જોઈએ એવો, માન માન નીકળે છે, કાંઈ વાંધો નહીં હકવવાનું.
માંડ માંડ નીકળે છે.
બેન ક્યાં ભણવા વહી ગઈ?
હા, સી આવી ગઈ ભણવા.
હા બેન ભણવા વહી ગઈ ને કેતન વયો ગયો દુકાને. અને કાના નાગડે હવે મૂકવા જવાની તૈયારીઓ થાય ને. નવ કેટલા સાડા નવે કે દહે?
હા, એને આવી જવાનું સાડા નવ એને.
હા નવ સાડા નવે એને મૂકવા દાહે. હાલો તમારે તો કોઈને વાડી આવવાનું નથી, હું જાઉં છું એકલો.
હા, કાલ કાલ તો આવું જ જોઈએ ને, ઘઉંમાં ખાતર નાખવું, મકાઈમાં નાખવું, એટલે બધું એમાં કામ છે જાજુ. અને આજ તો મારે ખાલી પ્રવીણભાઈની મકાઈ વાવવી છે ને આપણે એટલા ખેતરમાં દાંતી કદાચ ત્રાહી જો હાલે એવું થયું હોય ને તો હાંકી નાખવી એકવાર. હાલો તો બપોર સુધી જવું એવું કરી આવું. જાય પ્રવીણભાઈ ત્યાં જાહેર ને મકાઈ વાવવા આવ્યો છે. અહીંયા ડુંગળી હતી ને આમાં પ્રવીણભાઈ?
ડુંગળી હતી હો ભાઈ,
ડુંગળી હતી આ કટકામાં. હવે એમાં મકાઈ તો આપણે આ ચાર વાતર તો વાવી હતી, કેમ ચાર નહીં પાંચ વાતર.
પાંચ વાતા
હા, આ પાંચ વાતર મકાઈ વાવી હતી, પાટલી વાવી હતી, કારણ કે તઈ આપણે આ કમલેશભાઈના ઘઉં વાવતા હતા ને ત્યારે જ વાવી હતી. એટલે આ પાંચ વાતર તો જો આવડી આવડી થઈ ગઈ છે. અને હવે બે વાતર વાવવા, કેટલા વાતર વાવવા મકાઈના?
એ મકાઈ
બે મકાઈના વાવવા છે, બીજી પછી આ બધી જાહેર વાવવાની છે.
બીજી જાય.
તો આમાં મકાઈ નખાઈ ગઈ છે બે ખાનામાં. મકાઈ બે વાતર જ વાવવા એટલે થોડી નાખી છે. આમાં ખાતર છે ડીએપી. મકાઈ કાયદેસર અમે અહીંયા દસ દાંતે વાવીને એટલે ત્રીસ કિલોની આજુબાજુ વાવી, અને પાટલી હોય તો પચીસ કિલોની આજુબાજુ વાવી. કેમ ભાઈ?
હા,
મણની આજુબાજુ. અને મકાઈમાં આપણે મકાઈ વાવીને ત્યારે જ એક ભાઈ પૂછતા કે કયું બિયારણ હતું? તો મકાઈમાં બિયારણ તો કાંઈ ન હોય. મકાઈ ટૂંકમાં હે ને અહીંયા જે કરિયાણાવાળા વેચતા હોય ને ત્યાંથી અમે લઈ લઈ, બાકી પકવતા તો નથી હવે કોઈ. કેમ? પહેલાં તો આપણે ઘરની પકવતા, કેમ?
ઘરની મકાઈ હતી એવી હવે થતી નથી.
હવે થતી જ નથી. પહેલાં આપણે ઘરની જે પકવતા ને દેશી મકાઈ, એ કારણ કે વાવી હોય એમાં ડોડા પાકતા, અને અટાણે ભૂંગળા કાંઈ પાકવા દે એમ નથી, ડોડો જ નથી થવા દેતા, એમ પાકે ક્યાંથી? આવા બંધ મારેલા હોય ને દોરિયુંના તોય ઘરી જાય ભૂન. એટલે એમ હવે મકાઈ થતી બંધ થઈ ગઈ. એટલે આ વસ્તુ ક્યાંની આવતી હોય, ક્યાંની આવતી છે?
આની આવતી કેને ખબર છે, દાંડા થાય છે દાંડા, પાંદડા પાંદડા ખાય, બાકી કાઢવાના રીએ.
જાડા દાંડા થાય મકા જેવા કાઢવાના રીએ. બાકી મકાઈ તો છે ને આ રીતનું છે, આ રીતની મકાઈ છે આપણે હતી એવી જ છે. અને આ ડીએપી ખાતર છે. હાલો મંડી હાંકવા. વવાઈ જાય ને એટલે પછી આપણે એકવાર દાંતી અધૂરી છે હાંકી નાખી. આપણે પ્રવીણભાઈ ત્યાં વાવતા હતા મકાઈ ને ઝાર ને એ વવાઈ ગયું છે ને અહીંયા વાડીએ ઓયણી છોડીને હવે આપણે દાંતી તાઈની પડી જ હતી અને હાંકવા માંડ્યો દાંતી. દાંતીની બે ઉથલ વરી ગયો હોવ. અને દાંતીમાં હવે આજુ વખતે હજી પહેલે વખતે ગારો નીકળતો હતો એવો ખાસ નથી નીકળતો, પણ તોય સહેજ ભેજ તો નીકળે જ, કારણ કે એકવાર હાલી ગઈ છે એટલે પહેલી વખતે વધુ ગારો હોય અને આજુ વખતે માપે છે એટલે વાંધો નથી. દાંતી પડે છે હાઈ ક્લાસ, જેટલી પાડવી છે એટલી. થોડોક ફાટો ભરે, ભીની ધૂળ છે ને એની હિસાબે ફાટો ભરે છે. અને બીજા નંબરમાં દાંતી થઈ ગઈ છે નવી, એટલે જગ્યા ફારવા મોટા થઈ ગયા એટલે જગ્યા ઓછી રહે, એટલે એવું છે. નવ દાંતી છે આપણે, અમુક જગ્યાએ સાત હોય, આપણે નવ છે. તો આ શેઠેથી ચાલુ કરી છે અને ખૂણામાં પણ હોતે બધે જે ઓલખરે થોડુંક રહી ગયું હતું એ હોતે આજકાલે હાલી ગયું. ઓલખરે થોડોક ટુકડો રહી ગયો હતો. અને અમારે વાતર થાય જા વાતર છે ને આમ ક્રોસ થાય, જા પહેલી વાર આકેલ રહી ને એ રીતે થાય. અને આ પહેલી વાર આપણે જેમ વાતર થાય ને એ વાવેતર ટૂંકમાં એ જ રીતે હાંકી હતી. અને અત્યારે હાલે ને એ આમ ક્રોસ હાલે છે, આમ ક્રોસ. એટલે પહેલી વાર ઊભી હાંકી હતી, અત્યારે સહેજ ક્રોસ હાંકી છે. એટલા માટે થોડુંક છે ને હાજી થોડોક કડી રહી ગઈ હોય એ કપાઈ જાય અને બીજા નંબરમાં જમીન આમ સરખી સમતોલ થઈ જાય. હવે આગળ રોટાવેટર મારી તોય ભલે, અને કદાચ રાપ મારીને થાંભલો મારી દે, હમાર મારી દે તોય કદાચ વાવેતર થઈ જાય એવું થઈ જાય. અને હવે તો આ એકવાર હાલી જાય ને એટલે પાછું પાંચ સાત દી તપવા દેવું, એટલે આ જે કાંઈ ભેજ છે એ થઈ જાય કમ્પ્લીટ. બાકી તો આ રીતે છે ને આ આમ વાવેતર આ જે દાંતે આકેલી રહી ને એમ જ અમારે વાવેતર થાય. પણ અત્યારે આપણે આમ આમ ક્રોસ હાંકી છે. જે પે ઓલે ખરે ક્રોસ માર્યો હતો ને એ વધુ હતો, એ એટલો બધો ન રાખ્યો ને આ આ વખતે આ શેઠેથી ચાલુ કર્યો. એટલે પહેલાં જે અધૂરું રહી ગયું હતું એ હાલી ગઈ અને પછી ત્યાંથી ત્યાંથી ચાલુ કરી દીધો. હાલો મંડી હાંકવા એટલે બપોર થઈ તા હાલી જાય.
બાર સાડા બાર જેવું થાય છે ને આપણે દાંતી જો હાલી ગઈ ખૂણાતરા જે હાંકતા હતા ને એની દાંતી ટૂંકમાં હાલી ગઈ છે આ રીતની. અને મકાઈ પણ જો ભાઈએ વાઢ લીધી, ભાઈ આગળ દુકાન આવ્યો ને એને એક પૂરો મકાઈ વાઢ લીધી. મકાઈ આપણે છે ને એ ઓલી પણ રહી લહણના ખૂણે, ત્યાં મકાઈ છે થોડીક વાવેલી છે, એટલે હાલ છે પાંચ સાત કેમ
હા, પાંચેક દી હાલે એમ છે. રામ રામ ને સીતારામ બધાયને.
પાંચ સાત દી હાલ છે, એટલે લીલું ખવડાવવા થાય ને ઝીંઝવોનો આપણે ઘટ છે એ થોડીક ભાંગી જાય. સાત દી અહીંયા હાલ છે અને પાંચ સાત દી છે ને ઓલી પણ હાલે એમ છે. જો ઓલા ખૂણે રહીને આપણે જે શાકભાજી ને ઝીંઝવો ને એનું પસાટ રહીને ત્યાં થોડીક વાવેલી છે, એટલે પાંચ સાત દી ત્યાં હાલ છે. આ પહેલાં વાવેલી હતી અને પછી ઓલી વાવી હતી કા, એટલે પાછો ઝીંઝવાનો વાટ થઈ જાય. અને આને તો હજી વાર લાગશે, કારણ કે આ તો હજી બહુ અત્યારે ઠંડીની વધતી નથી એવી બધી, કેમ ખાસ ઠંડીની એવી બધી વધતી નથી, એટલે હે ને એને તો વાર લાગશે. બાકી ઓલી પાંચેક દી હાલ છે અને પાંચ સાત દી ઓલી હાલ છે, એટલે એ થઈ જશે કમ્પ્લીટ. હાલો હવે પૂરો વટાઈ ગયો છે અને આ શેઠા મોસમ ટૂંકમાં સેલી રહી છે, આ લેતા જાય. ઉપલી લેવાઈ ગઈ, આ લેવાઈ ગઈ અને હવે આ એક હાંકે જાય એટલે કામ પતી ગયું. હવે જો રોટાવેટરનું ઉતરાય છે, રોટાવેટરનું કેમ ભાઈ?
હા, લોટા નકર પછી રાપ મારીને થાંભલો મારી દે.
હા, અને બીજી વાર દાંતી નકર એક વારમાં દાંતીમાં થઈ જાય, કે બીજી વાર હાંકવાનું મેન કારણ આપણે આ જમીન થોડીક ડેમમાં છે અને ભેજ હતો એની હિસાબે તપે ને એની હિસાબે બીજી વાર મારવી પડી, કેમ એટલે બીજી વાર મારવી પડી.
હા, બીજી એટલે
બાકી વાર બે બે વાર ફેરવવાની કોઈ એવો શોખ ન હોય, પણ બે વાર એમ ફેરવવું પડ્યું, કારણ કે ભેજ જે હોય ને એ થોડો ઘણો સુકાઈ જાય ને તો વાવેતર કરવાની મજા આવે. એટલે આપણે ટાઈમ છે એટલે, બાકી તો આમાં તો ગારામાં જ મથા હતા એ તો ખબર છે ને તમને, કારણ કે આ ગારો પછી મોડું થતું હતું એટલે માટે ગારો ગારો કર્યા રાખી તો પછી કાંઈ આરો ન આવે. અને આ તલને વાવવાના તો આમાં આપણે છ છ વીઘાના તલ જ વાવવાના છે. આ છ વીઘા અને હજી ત્રણ વીઘા તો પાણીમાં છે. એ તો એ ત્રણ એ તો ક્યારે ખાલી થાય નક્કી નહીં, કારણ કે એને હજી લગભગ વીસ દી વહી જાય, નહીં વહી જાય એને.
તઈ કેતી હજી તો ખાલી થાય. હા, વીસ દી વહી ગયા તઈ માંડ વાવવાનો ટાઈમ થાય.
હા, એને વીસક દી વહી જાય ત્યારે માંડ કદાચ જો મેળ આવે ને વાતાવરણ ચેન્જ થાય તો એટલા તો વાવી દેવા છે. આ છ વીઘાના વાવી દે ને ઓલી વીઘા એકની વાડી વાર ઉડ્યું એમાં તો રોટાવેટર રાખેલ કમ્પ્લીટ છે, અને એને કદાચ બે ચાર દીમાં મગફળી વવાઈ જાય હોતે, પણ જો ઠંડી મોરી પડે તો.
વાવી દઈ.
આજથી થોડીક ધીમી તો પડી છે, હવે પછી આગળ થાય હાસું. બાકી તો આપણે એટલે એમ જેમ જેમ આપણે પાણી સુકાતું ગયું એમ એમ તૈયાર થતી થતી જાય ખેતી, એટલે ઉપાધિ નહીં. હાલો હવે ઘરે જવું ને.
હાલો.